પ્રયાગરાજમાં ગંગા સ્નાન દરમિયાન હૃદયરોગના હુમલાના કારણે સાવલીના હરીશભાઈનું નિધન થયું છે. હરીશભાઈના પાર્થિવ દેહને સાવલી લવાતા તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. સ્વામિનારાયણ પંથકના સ્વામીજી સહિત પરિવારજનોએ અંતિમ વિદાય આપતા પરિવારમાં ગમગીની છવાઈ ગઈ. હરીશભાઈ વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલા હતા. સ્વામિનારાયણ મંદિર ટ્રસ્ટ સહિત અનેક સેવાકીય સંસ્થાઓમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. કુંભમાં ગંગા સ્નાન બાદ બહાર આવતા હૃદયરોગનો હુમલો થતા સ્થાનિક હોસ્પિટલમાં લઈ જવાતા તેઓનું મૃત જાહેર કરાયા હતા.
હરીશભાઈ નાનુભાઈ પટેલ અમારા સાવલીના એક પાટીદાર સમાજના અગ્રણી અને મોટા ખેડૂત હતા. સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા હતા. આ ગત ચોવીસ તારીખે કુંભ મેળામાં સ્નાન માટે તેઓ ગયા હતા અને ત્યાં એમનું દેહાંત થયું છે. ત્યાંથી એમ્બ્યુલન્સ દ્વારા સાવલી લાવવામાં આવ્યા અને એમની ત્યાં ઘરે આવ્યા પછી સ્વામિનારાયણના સંતો અને મોટી સંખ્યામાં સાવલી તાલુકાના નગરજનો ભેગા થયા અને એમની અંતિમ વિધિ કરવા માટે આજે અહીં આવ્યા છે. અને બહુ મોટી સાવલી નગરને અને તાલુકાને એક મોભી વ્યક્તિ ગયા એવી ખોટ છે અને એમના કુટુંબીજનોને સાંત્વના આલે એવી અમારી અભ્યર્થના.